Vadodara શહેરમાં હાલ મેલેરિયાના કેસમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે બીજી તરફ શહેરના કિશનવાડી ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે રહેણાંક વિસ્તાર હોવા છતાં કચરા કલેક્શન માટે લેન્ડફિલ્ડ સાઇટ બનાવવામાં આવી છે. આ મામલે આજુબાજુના રહીશો દ્વારા તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. એક બાજુ મેલેરિયા મુક્ત ભારતની વાત કરવામાં આવતી હોય, સાથે આરોગ્ય તેમજ સ્વચ્છતા પાછળ કરોડો રૂપિયા વાપરવામાં આવતા હોય, ત્યારે ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે રહેણાંક વિસ્તારમાં લેન્ડફિલ્ડ સાઇટ બનાવવામાં આવી છે. આ કેટલા અંશે યોગ્ય છે? જો કોઈ મેલેરિયા તેમજ અન્ય રોગોના ભોગ બનશે તો જવાબદાર કોણ, તેવા સવાલ ઉઠી રહ્યા છે.
વડોદરા શહેરમાં આવેલ જે કિશનવાડી ગધેડા માર્કેટ છે, હાલમાં તમે જોઈ શકો છો કે અહીંયા ગાડી પુષ્કળ પ્રમાણમાં ગંદકીની ભરમાર છે. એક બાજુ માનનીય વડાપ્રધાન કહેતા હોય કે 2030ની અંદર મેલેરિયા મુક્ત ભારત કરવામાં આવશે, પરંતુ સાથે તમે જોઈ શકો છો કે અહીંયા ગાડી મેલેરિયાના ભરડામાં જ્યારે લોકો સમાવેશ થતા હોય એવી પરિસ્થિતિ કરી નાખવામાં આવી છે. સાથે સાથે આજે કિશનવાડી ગધેડા માર્કેટ છે ત્યાં ગાડી લેન્ડફિલ સાઇટ બનાવીને ત્યાં ગાડી જે કહેવાય છે કે કેટલાક નાના નાના ભૂલકાઓ, જે મહિલાઓ છે એ કચરો વીણી રહી છે. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે વોર્ડ અધિકારીઓ, વોર્ડના કોર્પોરેટરો, ધારાસભ્યો આ લોકો ધ્યાન નથી આપી રહ્યા. એટલે કંઈક ને કંઈક થોડા ઘણા પૈસાની લાલચની, લોભ લાલચની અંદર જે આ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપ્યો છે, આ કોન્ટ્રાક્ટરે કંઈક ને કંઈક બેદરકારી દાખવી રહ્યા છે. એટલે ખાસ કરીને આવા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ. સાથે સાથે આ જે લેન્ડફિલ સાઇટ છે કિશનવાડી ગધેડા માર્કેટ પાસેની, એને વડોદરા શહેરની બહાર જે કહેવાય છે કે મોકલવી છે, કારણ કે અહીંયા ગાડી જે રેસિડેન્ટ વિસ્તાર છે, જો રેસિડેન્ટ વિસ્તારની અંદર કોઈ પણ રોગચાળો ફાટી નીકળશે તો તેનો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીને અમારી અપીલ છે કે આ લેન્ડફિલ સાઇટ છે તેને તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે તેવી અમારી વિનંતી છે.
વડોદરા શહેરમાં ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે ગંદકીની ભરમાર જોવા મળે છે. આ લેન્ડફિલ સાઇટને તાત્કાલિક ધોરણે હટાવવામાં નહીં આવે તો સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા આવનારા દિવસોમાં વિસ્તારના રહીશોને સાથે રાખીને ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.